જય માતાજી મિત્રો, તો હું લંબુભાઈ ઉર્ફે રાણસી ઉર્ફે લંબુભાઈ, તો અમે છે ને આજે છે ને જઈ સલાયા નાનકડો ટપકડો એવો છે ને બ્લોગ બનાવવા જઈએ છીએ, બરોબર.
હમ હમ
તમને થંબનેલ થંબનેલ જોઈને તમને ખબર પડી જશે કે અમે સલાયા શું બ્લોગ બનાવવા ગયા છીએ. તમે થંબનેલ જોશો એટલે તમને ખબર પડી ગઈ હશે, જોયું છે તમને તો ખબર પડી જશે તમને. આ તમારો છોકરો મારા ભેગો છે ને આવે છે, એ જો ને જે મહાદેવર કરે મહાદેવર તો છે ને અમે એને મહેશભાઈથી અહીં સલાયા અને આ ગાડીમાં ડીઝલ ફૂલ ટાંકી અમે કરાવવાના છીએ, તો તમે અમારી સાથે જોડાઈને રહેજો.
હમ
તો અમે છે નીકળી જઈએ હવે. ચાલો મહેશભાઈ, આપણે ગાડીમાં બેસીએ હવે. તો ખંભાળી એમ સલાયા, તો અમારી સાથે છે ને તમે જોડાઈને રહ્યો. બધા જોવે છે અમને બધા, હવે અમને બધા જોતા હતા. તો તો બેસી ગયા છે મહેશભાઈની ગાડીમાં. અમે હમણાં આગળ અમે તમે છે ને અમે અમે ડીઝલ આવશો ને તમે જોજો, મજા આવશે તમને ડીઝલ કેવી રીતના ભરાવી છે અમે. તો અમે આવી ગયા છીએ પેટ્રોલ પંપ આગળ અહીંયા, અને હવે અમે છે ને ફૂલ ટાંકી કરાવીને કેવી રીતે તમે જોજો. તમે તમે ખલી ખલીને પેટમાં દુખ્યા છો તમારું.
ખલી ખલી
હા, પેટ્રોલ પંપ આવી ગયું છે,
કાંઈ બોલાવો તો ખરા, આવો તો ખરા.
આવશે આવશે અહીંયા. એકલો જ છો ને ભાઈ? એકલો જ છો? હા, એકલો છે બિચારો, આવજો ને.
હે
આવો અમારે પછી ત્રણસો ફૂલ કરી દે, ત્રણસોનું જ ભરાવવું છે આપણે. વધારે ભરાય પછી માંગવા વાળા થકાવી દઈએ, ગાડીમાં રહેવા નથી પછી આપણે પછી એમ ઓછું ભરાવીને જાય ગાડીમાં. શું બંધ કરી દઉં એટલી વાર બચે ડીઝલ. બાકી તમારું શું છે, આમ તો ફૂલ ટાંકી જોઈએ, તમને દેખાડું. આ જોઈ લો, તમને દેખાય છે ને ફૂલ ટાંકી? જો એક જ ખૂટો છે આપણે ખાલી, જો એક જ ખૂટો ખાલી છે ફૂલ ટાંકીમાં. ઓલો ભાઈ હવે આવે ને તો થાય. હવે એ મોટરસાઇકલમાં પેટ્રોલ ભરે છે. દેવરાજ અમારા ભાઈ છે ને, જે આ કે મારે વાહન જેવો આવા છે. મહેશભાઈને અમે ફોટા પાડશું અહીંયા, ફોટોગ્રાફી કરશું અમે.
હમ
તો ભાઈ આવી ગયા છે પેટ્રોલ ભરવા માટે. ભાઈ ખોલું હો,
ઓ
ખોલો. હા, ત્રણસો નાખી દે ભાઈ, ત્રણસોનું. હા, ત્રણસોનું ફૂલ થઈ જશે, ત્રણસો ફૂલ થઈ જશે આપણી ગાડી. આપણે સલાહ જ જવું, તેર કિલોમીટર થાય અહીંથી, અને ફરીને આવતા રહીશું અમે. વાણ જોશું આજે.
હા
હા હા હા ભાઈ, ભરોસો છે તમારા ઉપર અમને ફૂલ. તો ભાઈ ડીઝલ નાખે છે, ત્રણસોનું જ નખાવું છે, વધારે નખાવે નહીં. આમાં શું છે કેવું છે, ગાડી ગાડી માંગવા બહુ આવે છે, એ લોકો ભરાવતા કોઈ છે નહીં કોઈ, એટલે હું ઓછું જ નખાવું. રિઝર્વમાં હોય ને આપણે ક્યાંય જવું હોય નહીં, ક્યાંય જવું ત્યારે ભરાવી લેવાનું. કાં મહેશભાઈ?
ઓ
અને આજે અમે છે ને વાહણ તમને બતાવશું, કેવા વાહણ હોય તમને બતાવશું બધું. અને અમે ફોટોગ્રાફી કરશું અહીંયા. મહેશભાઈને ફોટોનો બહુ શોખ છે.
હમ ફોટાનો થોડોક શોખ છે આપણને, એ થોડોક શોખ પૂરો કરશો ને. આપણે કોઈ દી વાણ જોયું નથી, તો એ વાણ હું ને આપણા કેવા ભાઈ દેવરાજભાઈ એ બે વાણ જોશું ને ફોટા પાડશું.
દેવરાજભાઈ, હા, આજ એ લોકોનું મારા ફ્રેન્ડના ત્યાં વાહણ છે, તો અમે વાહણ બતાવશું એને. તો ઓલા ભાઈને છે ને પૈસા આપી દઉં, હાલે ગણીને પૂરેપૂરા ત્રણસો જ આપું ને, પૂરેપૂરા ત્રણસો નાખ્યું ને, બસો નવ્વાણું નથી નાખ્યું ને.
હમ પૂરેપૂરો
એક બે અને ત્રણ, હાલે જોયું, ત્રણ ત્રણ આપી દેજો.
મોજ કર, મોજ કર ભાઈ.
પંપ વાળો ભાઈ છે ને એનો રોટલાને થઈ ગયા ને આપણે આપણે રોટલાને કરવાના રહ્યા બાકી હવે.
હમ ઓ તો છે ને આપણે ડાયરેક્ટ સલાહ જ જઈએ.
ડાયરેક્ટ સલાહ જ જઈએ આપણે, થોડું ઘણું રનિંગમાં લઈ લઈશું, કંઈ આવે તો કંઈ.
હો હમ હા એ તો
રોજ જા ને સવારે શું કરવા જા, શું બોલતો અહીંયા? હે, ઓમ નમઃ શિવાય બોલતો, કેવી રીતના કરતો ઓમ નમઃ શિવાય?
ઓમ આંખો મીચીને.
હે હે ભાઈ ભાઈ જોઈએ તો દેવરાજ છે. તો અમે આજે છે ને વાણ દેખાડવા છે ને, વાણ જોવા છે ને, તો તમે જોડાઈને રહ્યો. અમે જઈ સલાયા, બહુ ફેમસ ગામ છે સલાયા, એટલે ફેમસમાં ફેમસ છે મહેશભાઈ સલાયા.
ઓ
આ મહેશભાઈ કોઈ દી વાણ જોયા નથી, એને આજ વાણ બતાવે છે.
આપણે વાણ નથી જોઈએ એટલે છે ને મારી પણ ઈચ્છા હતી કે આપણે ચાલો વાણ જોઈએ ને અહીંયા અહીંયા ફોટા ફોટા પાડશું આપણે.
ફોટા પાડશો, ફોટા ફોટા પાડશો. હું ખુશ છું, હું ખુશ છું.
ફોટાનું નામ આવે ને એટલે આપણે ગમે ત્યાં તૈયાર થઈ જાય.
હા, થઈ જાય એટલે ગમે તૈયાર થઈ જાય, ગમે ત્યાં.
હા હા ગમે ત્યાં તૈયાર થઈ જાય. અત્યારે જો આપણી ગાડી જાય છે છઠ્ઠા ગેરમાં ફૂલે ફૂલ, હમણાં રાણસીભાઈ પહોંચી જાય ને.
હા, છઠ્ઠા ઘરમાં, અમે છઠ્ઠા ઘરમાં જઈએ અત્યારે. હા હા
હા એટલે ડાયરેક્ટ છે ને અહીંયા પહોંચીને આપણે પહેલા સૌથી પહેલા જોવું છે અને પછી ડાયરેક્ટ ફોટોશૂટ ચાલુ ચાલુ કરી દેવું છે.
હા, ઓ
અને ઇન્સ્ટાગ્રામ એવું હોય તો મને ફોલો કરી નાખજો, મહેશ જામ.
હા, મહેશને ફોલો કરજો. હા, મને મને તો ફોલો કરો યાર, તમે મને કોઈ ફોલો નથી કરતા યાર.
હે
આ શું યાર, આટલા બધા વિડીયોમાં વ્યૂ આવે છે, ફોલો નથી કરતા યાર, આવું કેવું કરો છો યાર? મહેશભાઈને પહેલી વાર સલાહ દેખાડ્યું છે.
હમ આજે આપણે પહેલી વાર આવ્યા છે, જો બધું મને નવીન નવીન જેવું તમને જેવું લાગે છે ને એવું જ મને આજે લાગે છે અહીંયા.
હા, નવી નવી બધું, હા લાગે છે બધું. હમ તો બહુ મજાનું ગામ છે સલાયા, બહુ ફેમસ છે. અહીંયાથી બધા વાણ દુબઈ, સાઉથ આફ્રિકા અને બધી કન્ટ્રીમાં જાય છે વાણ, અહીંથી બધા જતા હોય આ લોકોના.
હમ
આપણે તમને વાણ બતાવશું, આપણો ફ્રેન્ડનું છે ઇમરાનભાઈ, ઇમરાનભાઈના વાણ આપણે જોવા જશું. પછી હસનભાઈ છે, હસનભાઈને બોલાવશું, જો ફ્રી હશો તો આવશે, એ બહુ મજાના માણસ છે.
હમ
બીજા આપણે ઓલી બાજુ વાણ, આ વાણ બનતા બે ત્રણ વર્ષ નીકળી જાય ભાઈ. બહુ તમને એમ લાગતું હોય કે સહેલું છે, સહેલું નથી.
બે ત્રણ વાર નીકળી જાય.
હા, બે ત્રણ વર્ષ નીકળી જાય વાણમાં, બહુ વાર ટાઈમ લાગે આમાં, સમજી ગયા?
હમ
બહાર નીકળીએ આપણે. હા છે ને, આ મહેશભાઈ એક વાણ બનાવવામાં છે ને ઓછામાં ઓછા ત્રણથી ચાર વર્ષ નીકળી જાય આમાં.
ઓહો
બહુ મહેનતવાળું કામ છે. એક જે કંઈ ઝીણી ઝીણી પોઈન્ટ આમાં છે ને બધું જવું પડતું હોય આમાં.
એમ
તો આજે રવિવાર છે તો આ બધા ક્યાં ગયા, કોઈ દેખાતા નથી.
એ છે
તો છે ને, હા ચાચા, હા જો સુતા છે, જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ ભાઈ છે ને, હા જોઈ લો સુતા છે.
કે અહીંયાથી જવાનું.
આ અમારે છે ઇમરાનને વીડિયો અમે આવ્યા હતા, અહીંયા સુતા હતા અહીંયા.
હમ
કોઈ મજામાં? કેટલા સમય રહ્યા આવ્યો
અત્યારે બંધ હે કામ ભાઈ, ઉતે ચાલુ હે.
કદે
વણો ઉતે.
જૂને વાણ તે હતા બધા કોઈ ઇમરાન બધા તઈ હલો તે મુજો બે કો જૂને વાણ તે મુજો એ કતી કેદી આય
હા, બધું ઉતે. બધું એ તો બાર પીયો છેટા.
વાણ છે ને કેવી રીતના બનતો હોય ને તમને બતાવીએ. અંદર જાક વણો યો જ્યાં ખોલ્યો હતા.
હવે બોલ
અમારે બધા હું છે કચ્છી ભાષા બોલતા હોય બધા અહીંયા.
શહેરમાં આવ્યો વહેલો રમી ખાના.
પોતે પોતે ખંભાળીએ. હા, મકે ભેરો થયો, મકે પોતે ઉના ઊંચા આવ્યો ને પોતે.
હા સારું. હા
તો આ વાણમાં જવાનું ઇન્ટર છે.
હા શિબા બોલ અચો થાય તે વાં બોલ પૂછાણો.
હા, કદે? હા, અચણા મજા બોમની ચારો ખાલી. તો મેં સંતો ભાઈ તો ભાઈ અંદર જઈને ના, ખાલી પાંચ મિનિટ ચારો ખાલી.
હા દાદા દુકાન તે ના દાદા દુકાન તે ભલે ભલે.
આ ગંદા છે બોલ કલાક ને.
હા તા બોલ કે નહીં તો પાછો આવું છે.
હા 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 હા, તો ભેરા વંજુ પણ ભેરા વંજુ. હા, તો આ છે ને અમારો લે ભાઈ, તો આ છે ને જે આ વાહનનું ઇન્ટરેસ્ટ છે તે કામ ચાલુ છે અહીંયા. આમાં બહુ ધ્યાન રાખવી પડે, અત્યારે સ્લીપ બહુ થતા હોય.
હમ.
તો અંદરથી અત્યારે આ છે ને વાહનનું કામ ચાલુ, તમે જોઈ લ્યો. હજી આ આને બે વર્ષ તો થઈ ગયા છે અત્યારે કામ ચાલુ છે ને, એને બે વર્ષ થઈ ગયા છે.
બહુ જોરદાર.
હજી આ છે ને ઓછામાં ઓછા હજી બે ત્રણ બે વર્ષ નીકળી જશે આખું કમ્પ્લીટ થશે ને મહેશભાઈ?
એમ.
હા, હજી આ બે ત્રણ વર્ષ નીકળી જશે. આટલું બધું આમાં મહેનતનું કામ છે. આ એક એક ઝીણી ઝીણી વસ્તુ આમાં બધી જોવી પડતી આમાં.
હા, ક્યાંયથી પાણી અંદર ના આવે.
ક્યાંય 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 લીકેજ ક્યાંય રહે જ નહીં આમાં ક્યાંય.
એમ.
ઘણા બધા મજૂરો આમાં કામ કરતા હોય, બહુ મહેનતવાળું કામ છે. આ જોઈ લ્યો, આ ઓછામાં ઓછા પંદરસો બે હજાર ટનનું વાણ હશે આ.
હમ.
પંદરસો બે હજાર ટનનું આ વાણ.
પંદરસો બે હજાર ટન.
હા, પંદરસો બે હજાર ટનનું વાણ. બહુ મહેનતવાળું કામ છે આમાં, ઝીણી ઝીણી વસ્તુ જોઈને બધી. તમે આ દેખાડો આપણા બા સબસ્ક્રાઈબ કરીને બધાને દેખાડો.
સબસ્ક્રાઈબર, હા.
જોઈ લો તમે, આ વાણ આવી રીતના અંદરથી આવવું હોય છે. હજી આ બધું પેક થશે, આ બની જશે ને એ તમને પછી પાછા તમને બતાવવા આવીશું.
હજી તો પેક થા. હા, હાલો તો આપણે વાંચ જાય જાય.
હાલ આપણે ઓલા વાણ ઉપર અમે છે ને બીજા વાણ ઉપર જતા તમને તમને અહીંયા બતાવી, અમારી સાથે જોડાઈને રહ્યો.
હમ.
બીજો વાણ જ્યાં છે ને ઓલો કમ્પ્લીટ પડ્યો ને ત્યાં જાય છે અમે. તો તમે જોઈ શકો છો આ બધા વાણ પડ્યા છે, બહુ મોટા મોટા વાણ છે.
ઢગલો.
હો, ઢગલા બંધ છે વાણ પણ.
હમ.
હવે અત્યારે આમ આવતા મહિનામાં ચાલુ બધા ઉપર છે મહેશભાઈ છે ને બધા વાણ.
એવું છે.
હા, ચોમાસામાં અત્યારે મનાઈ હોય જવાની બધા વાણની. તમને કેવું લાગે છે અહીંયા આવીને વાણ જોઈને બધું?
મજા આવે છે.
મજા આવે છે? તો આ તમે વાણ કોઈ દિવસ તમે જોયા નથી જોયા મોટા મોટા વાણ?
ભોય.
હે, ગુજરાતીમાં બોલવાનું આપણે, આમાં કચ્છીમાં નહીં બોલવાનું.
ભોય.
તો તમે આ વાણ જોઈને તમને શું લાગે છે? તમને તમારે વાણમાં અંદર જવું છે ઉપર? હે, કાં કેમ નથી જવું?
ના.
વાણમાં ઉપર જવું નથી જવું? ઉપર જવું છે?
જાવું છે.
જવું છે. જો વાણ જો પાછળ જો કેવડો મોટો વાણ છે જો.
ભોય.
હા, જો વાણમાં બસ દરિયામાં જતો હોય પછી. આ તું ગુજરાતીમાં બોલવાના, આમાં આપણે કચ્છી ભાષા નહીં વાપરવાની.
ભોય. મને ના આવડે.
તને ના આવડે એવું ના હાલે, પછી બોલવું પડે એમાં એવું ના હાલે, કાંઈ બોલતો ના. હે, આપણે હા આ જોઈ લ્યો ભાઈ, વાણ બધા બને છે અહીંયા. આ તો જૂનું વાણ છે, રિપેરિંગ કામ ચાલુ છે. દેવરાજને અહીં મજા આવે છે, વાણમાં જવું છે, લઈ જશું વાણમાં. કાં દેવરાજ?
હોય.
નહીં ને? અમે છે ને વાણમાં જઈએ છીએ ઉપર અહીંયા. આવી રીતના આમ હાલીને જવાનું હોય આમાં પાટિયા. મસ્ત ધ્યાન રાખજે, આમાં આપણે કોઈ હાલતા ના આવડે. હલે હલે, પાણી છે નીચે દરિયાનો, આમાં છે ને ધીમે ધીમે જવાનું હોય. દેવરાજભાઈ ધીમે ધીમે જાય છે. આમાં હું ચાલો હલતું હોય ટેબલ છે ને. હા, આમાં પાણી સીધા નીચે પાણી પડે. હલે હલે, સીડી પકડે, સીડી પકડે કે સીડી પકડે કે? હલો, અરે અને પકડી ચાલ, પકડી ચાલ, ચાલ. હા, એ પકડી ચાલ ને, ચાલ. તો ના, અમે છે ને અંદર આવી ગયા છીએ. તો આ વાહન જો આ તમે જોઈ લ્યો, અંદર આવી રીતના હોય બની ગયા પછી.
હા, અંદર હજી ઘણું હોય.
હા,
જો
હમ
આમાં હજી અંદર દેખાતો હોય.
હા, અત્યારે આ મહિના છે ને બધા બધા રજા હોય ને, કામ રિપેરિંગ કામ ચાલુ હોય અને આમાં બધું માલ ભરાતું આમાં.
આમાં અંદર
હા, અત્યારે બધું કામ ચાલુ છે આમાં, રિપેરિંગ કામ બધું કરતા, ઝીણું ઝીણું રિપેરિંગ કામ હોય ને. હમ
તો તમે મારે હવે ઉતરે સુધી આ પછા સુધી દેખાય યાની હાલવી હોય.
આ ડ્રાઈવરનું કેબિન ઉપર, ઉપર ડ્રાઈવરનું ઉપર ડ્રાઈવર કેબિન ઉપર હે ને. હમ પણ મસ્ત થઈ ગયું.
ઓહો, જોયું ને કેમ નજર આવે?
તો આ તમે જોઈ શકો છો, વાણ બધા અહીંયા પડ્યા છે અત્યારે. આવતા મહિનામાં બધા નીકળશે. આ અત્યારે અમારા દેવરાજભાઈને અમે બધા વાણ જોઈએ છીએ
ખતરનાક વ્યૂ આવે છે.
એમ ને. તો આપણે ઓલી
આમાં અંદર આવ્યા પછી એવું લાગે કે આ વાણ છે, રૂમ જેવું લાગે છે.
વાણ છે ને, રૂમ જેવું લાગે છે ને બધું. હમ
બાકી ટોટલ જાતની સગવડ છે, રહેવા પીવાની, ખાવાની.
બધી બધી આમ બધી સગવડો આમાં છે ને.
હજી આનાથી ઉપર જવાય છે.
હજી ઉપર છે હવે. હા, દેવરાજ ભેગો છે ને, લઈ ના શકીએ આપણે.
અહીંયાથી જવાય, અહીંયાથી જવાય.
હા, આ છે ને કામ ચાલુ છે લંજાવ અત્યારે.
હા, જવા દે જવા દે.
હે નહીં, હાલો આપણે ત્યાં તમારી જાઓ. અને આખી મેં કંઈક પોંદો સમજે. આ ડ્રાઈવરનું કેબિન લાગે છે મને તો.
હા, હેન્ડલ જમીન બહુ છે.
હા, હેન્ડલ છે આ. હા, આમ કે પકડતા. હવે તમે છે ને મસ્ત વ્યૂ જોઈ શકો છો. આ તમે આ સલાયાના આ જોઈ લો, વાણ બધા પડ્યા છે. અત્યારે અમે વાણની ઉપર છીએ, વાણ જ દેખાય છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, જ્યાં જાઓ તમે અહીંયા વાણ દેખાશે.
હા, વાહનનું ઘર હો. એ કેટલા ટન વાણ? કેટલા ટન વાણ? એ બહુ હજાર જણાનું તો તો હે વાહ, બત્રીસો ટન જો, બત્રીસો ટનનું વાણ છે, બત્રીસો ટન હે પાંત્રીસો, સાડા ત્રણ હજાર ટન ટનનું આ વાણ છે. કેટલો બધો વાણ નહીં, સાડા ત્રણ હજાર ટનનું વાણ છે. એની કેપેસિટી છે આની માલ ભરવાની. આ દરિયામાં આખું ભરે છે ને, પાણી અહીંયા સુધી આવી જાય ઉપર, ઓલું નીચે છે ને ધાર, અહીંયા સુધી પાણી આવી જાય, આખું ભરાય ને એટલે ના ના આખું આખું ભરાય ને ત્યારે.
હા હા હા, તો ભલે તો અહીંયા સુધી આવી જાય.
હા, જો જોઈ લો તમે બધું દેખાડે બે પાણી.
ખાલી થાય છે, શું છે?
હમ પાણી અંદર ભરાય ને ખાલી સીધું જૂના વાણે ફોટા પાડ્યા ને. હવે અમે છે ને અમે થોડા ફોટો શૂટ કરશું અમે
ફોટા પાડી લે.
હવે ફોટા પાડી કરી ચાલુ. તો જય માતાજી મિત્રો. તો અમે છે ને અહીંયા બ્લોગની સમાપ્તિ કરી છે. તો અહીંયા આ છોકરાઓને વાણ જવા હતા, મહેશભાઈને જવા તમે જોઈ લીધો. તો અમે નાનકડો એક બનાવ્યો છે, તો તમે જોજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.
હા,
તમે કરતા નથી સબસ્ક્રાઈબ યાર, તમે એ કરો તમે યાર, કેમ એવું નથી કરતા? તો આ છેલ્લો નજારો તમે જોઈ લ્યો. હવે છેલ્લી વાર, છેલ્લી વાર એટલે ટૂંકમાં આજે છેલ્લી વાર બ્લોગમાં, પછી પાછા અમે બ્લોગ બનાવવા આવશું પાછા અહીંયા. હજી અમારો વાણ એક બની જશે ને ઇમરાનભાઈનો આખો વાણ તમને બતાવશું પછી કેવો બંને બન્યો છે ને કેવી રીતના હકાલે છે એ. તો ચલો જય માતાજી, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. દેવરાજ ચોટે
Like subscribe.
<laughs> દેવરાજે કીધું હવે કરજો. ચલો બાય બાય, જય માતાજી.
ભલે તો જય માતાજી.